આપણા સંસદ રાજેશભાઈ ચુડાસમા, ભગવાનજીભાઈ કરગઠિયા, માજી ધારાસભ્ય શ્રી બાબુભાઈ વાજા, મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલશ્રીઓ, કોળી સેનાના પ્રમુખશ્રી અને યુવાન ભાઈઓ, જ્યારે આજે જે યુગલોએ પ્રભુતામાં પગલાં મૂક્યા છે તેમને ખાસ કરીને તેમના જીવનની શુભકામના આપું છું. અને જે લોકો આ સમૂહ લગ્નમાં દર વર્ષે જોડાય છે અને આજે જે જોડાણા છે એના મા બાપને ખાસ કરીને હું અભિનંદન આપીશ કે તેમના બાળકોને તેમને સમૂહ લગ્નમાં જોડાયેલા છે. ખાસ કરીને જ્યારે આ આયોજન થતું હોય ત્યારે ખાસ કરીને કોળી સમાજના આગેવાન અને કોળી સેનાના તમામ પ્રમુખ અને તમામ આગેવાનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું, કારણ કે આવું સરસ મજાનું આયોજન કર્યું છે. જ્યારે સમૂહ લગ્નનું આયોજન થતું હોય ત્યારે એક લગ્ન માટે પણ એટલી જ મહેનત પડતી હોય, અને જ્યારે સો લગ્ન હોય કે જેટલા લગ્ન હોય ત્યારે એટલી જ મહેનત કરવી પડતી હોય, અને જ્યારે આટલી મહેનત કરવી પડતી હોય ત્યારે આ ખૂબ મહેનત થતી હોય ત્યારે આ સમૂહ લગ્નનું આયોજન થતું હોય. અને જ્યારે સમૂહ લગ્નનું આયોજન થતું હોય ત્યારે ફરી આ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને જ્યારે સમૂહ લગ્નમાં અમે તો જાતા હોય, તમામ વિસ્તારમાં જતા હોય, જ્યાં જ્યાં આમંત્રણ આવતું હોય, સમૂહ લગ્નનું હોય કે વિદ્યાર્થી સન્માન સમારોહનું હોય, આ બે જગ્યા ઉપર ખાસ કરીને હું જતો હોય. અને જ્યારે કોડીનારમાં સમૂહ લગ્ન હોય ત્યારે પૂરા ગીર સોમનાથમાં ખબર પડે કે કોડી કોળી સમાજમાં કોડીનાર કોળી સેના દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે આયોજન એ દૂરથી આવતા હોય ત્યારે જ ખબર પડી જાય કે આ કોળી સમાજનું આયોજન છે, આ કોળી સેનાનું આયોજન છે. કારણ કે જે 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 પ્રમાણે જે પબ્લિક અને જે સંખ્યા હોય છે એ સંખ્યા જોઈને તમામ સમાજને પણ ખ્યાલ પડતો હોય કે આ કોળી કોળી સમાજ દ્વારા બીજા કોઈના સમૂહ લગ્ન ન હોઈ શકે. ત્યારે આ સમૂહ લગ્ન માં જે જે જોડાણા છે અને જ્યારે જે જે જોડાણા છે ત્યારે એક એક સમૂહ લગ્ન આજે સમાજને કેટલો ફાયદો થયો છે. એક એક સમૂહ લગ્ન દીઠ એક એક ત્રણ ત્રણ લાખ રૂપિયાનો ફાયદો થયો છે. આજે વિચાર કરો કે કોડીનાર તાલુકાને કોળી સમાજને કેટલા રૂપિયાનો ફાયદો થયો છે, કરોડો રૂપિયાનો ફાયદો થયો છે. જ્યારે કરોડો રૂપિયાનો જ્યારે સમાજને ફાયદો થયો હોય છે ત્યારે ખાસ કરીને આ ફાયદો થયો છે એ કોળી સેનાના યુવાનો અને કોળી સમાજ દ્વારા થયો છે. એને મહેનત કરી છે એટલે સમાજને એટલો ફાયદો થયો છે. ત્યારે મારે ખાસ કરીને વિનંતી છે કે જે ફાયદો થયો છે એ આપના બાળકને ભણાવવામાં વાપરજો, કારણ કે એક શિક્ષણ જ એક બ્રહ્માસ્ત્ર છે. જે પણ સમાજમાં શિક્ષણ વધારે હશે એ સમાજ પહેલા ક્રમ ઉપર હશે. આજે પણ હજી આપણે પહેલા ક્રમ ઉપર નથી, કારણ કે હજી પણ આપણે શિક્ષણની જરૂરિયાત હોય છે અને શિક્ષણમાં વધારે વધારે ભણાવજો. અને જ્યારે આ સમૂહ લગ્ન થતા હોય એ વર્ષો પહેલા આપણા વડીલો, આપણા લોકોએ એ મહેનત કરી છે. પહેલા સમૂહ લગ્નમાં જોડાવા માટે કહેતા તો કોઈ સમૂહ લગ્નમાં જોડાતા નહીં, ત્યારે આ વડીલો આપણા પૂર્વજોએ મહેનત કરી છે એટલે આટલા લોકો આજે સમૂહ લગ્નમાં જોડાણા છે અને આપણે સાથે બેસીને જમી શકીએ છીએ, સાથે બેસી શકીએ છીએ અને સાથે બેસી અને દર વર્ષે આપણે મળી શકીએ છીએ. કારણ કે આ સમૂહ લગ્ન જ્યારે આટલી મહેનત કરતા હોય, મેં મને યાદ છે હું નાનો હતો ત્યારે ખાસ કરીને લગ્ન થતા હોય, ત્યાં ગામ હોય કે શહેર હોય ત્યાં લગ્ન થતા હોય ત્યારે કોળી સમાજના જ્યાં જ્યાં જગ્યા હોય, સમાજ વસતો હોય ત્યાં લગ્ન થતા હોય ત્યારે લગ્નમાં હરીફાઈ થતી હોય છે. કોઈ એમ કહે કે હું મારા દીકરા માટે ડીજે લઈ આવીશ, મોંઘું ડીજે લઈ આવીશ, કોઈ એમ કે હું એના કરતાં મોંઘું ડીજે લઈ આવીશ, કોઈ એમ કે હું એના કરતાં સારો જમણવાર કરીશ. આ હરીફાઈ થતી હતી પહેલા અને એના કારણે સમાજને કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું. અને એ સિવાય પણ સમાજ પોતાની જમીન વેચીને વ્યાજે લઈ અને પોતા દીકરા દીકરીને ભણાવતા હતા. આજે આજે સમૂહ લગ્નમાં જોડાવાથી આજે એ ફાયદો થયો છે. જ્યારે પણ વિદ્યાર્થી સન્માન સમારોહ હોય ત્યારે વિદ્યાર્થી સન્માન સમારોહ હોય ત્યારે પહેલા તો અમે સ્ટેજ ઉપર બેસતા, વિદ્યાર્થી સન્માન સમારોહ હોય કે સમૂહ લગ્ન હોય અમે સ્ટેજ ઉપર બેસતા ત્યારે સ્ટેજ ઉપર પક્ષના આગેવાનો કે વડીલો જ બેસતા. પણ આજે તમે જોવો તો મંચ ઉપર પક્ષના આગેવાનો, ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રીશ્રીઓ બેસતા હોય, પણ સાથે સાથે તમે જોવો કે સમાજના ડેપ્યુટી કલેક્ટર હોય, પ્રાંત અધિકારી હોય, આરએફઓ હોય, મામલેદાર હોય, પીએસઆઈ હોય, એ પહેલા ક્યારેય ન જોવા મળતા, પણ આજે પણ આપણે મંચ ઉપર બેસી શકીએ છીએ. આજે સોમનાથ મુકામે આજે સમૂહ લગ્નનું આયોજન હતું. મને ખુશી થઈ કે જે મંડપ ઉપર હતો એ કોળી સમાજનો દીકરો સીએ બનીને સમૂહ લગ્નમાં લગ્ન કરતો હતો. જ્યારે પણ સમાજના નાના લોકો, નાના મોટા લોકો પણ સમૂહ લગ્નમાં જોડાતા હોય, પણ જ્યારે સમાજના મોટા લોકો એમના દીકરા દીકરી પણ જોડાય ત્યારે એ સાચું સમૂહ લગ્ન કહેવાય. એટલે ખાસ કરીને પહેલા તો આ બધી હરીફાઈ થતી હતી કે ભાઈ કોણ વધારે ખર્ચો કરે, કોણ વધારે, પણ આજે કોળી સમાજમાં એક નવી હરીફાઈ થઈ છે કે કોણ વધારે સમૂહ લગ્ન કરે. કારણ કે કોડીનાર હોય, પ્રાચી હોય, સોમનાથ હોય, ડાબોર હોય, એમ તમામ જિલ્લા વાઇઝ હરીફાઈ કોળી સમાજમાં થતી થવા લાગી છે અને વિદ્યાર્થી સન્માન સમારોહની પણ હરીફાઈ લાગી છે. તમે જો તાલુકે તાલુકે વિદ્યાર્થી સન્માન સમારોહની પણ હરીફાઈ લાગી છે. અને આ તમામ વસ્તુ થવાથી આજે મને એવું લાગે છે કે કોળી સમાજનો સૂરજ હવે ઉગી રહ્યો છે અને સંપૂર્ણ રીતે સોનાનો સૂરજ ઉગશે. કારણ કે મને કહેતા હતા, મને યાદ છે કે એક સમય પરસોત્તમ મામા કહેતા હતા કે સોનાનો સૂરજ અવશ્ય ઉગશે. અને આજે મને સો ટકા દેખાઈ રહ્યું છે કે સોનાનો સૂરજ કોળી સમાજનો ઉગી રહ્યો છે. અને કોળી સમાજમાં આપને વિનંતી છે કે ખાસ કરીને આપણા દીકરા દીકરીને ભણાવજો, કારણ કે બીજી કોઈ વાત કરવા બેસું, જો શિક્ષણ હશે તો જ બીજું બધું તો એમને ઓટોમેટિક વહી જવાનું છે. આજે હું ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએટ છું, એટલે આપના ધારાસભ્ય તરીકે આપની વચ્ચે બે બે વાર સેવા કરવાનો મોકો મોકો મળ્યો છે. જ્યારે એકતાની વાત કરતા હોય ત્યારે એકતાની વાત, આપણો સમાજ એક છે એ સંપૂર્ણ રીતે હું કહી શકું. જો સમાજ એક ન હોય તો બે બે વાર ધારાસભ્ય તરીકે સોમનાથ વિધાનસભામાં બનવાનો મોકો ન મળે. ચાલીસ વર્ષ પછી ત્યાં પ્રથમ જ્યોતિર્લિંગ આવી છે અને ત્યાં કોળી સમાજનો સોનાનો સૂરજ ચાલીસ વર્ષ માટે ઉગ્યો પછી ઉગ્યો છે અને ઉગ્યો છે એટલે બે બે વાર ધારાસભ્ય તરીકે બનવાનો મોકો મળ્યો છે. વિચાર કરો મિત્ર કે એ સમયે હું બે હજાર સત્તર હોય કે બે હજાર બાવીસ હોય, એ સમયે હું ત્યાં લડવા જતો, પણ ત્યાંનો આપણો કોળી સમાજ એ તમામ નીકળી પડે, એ નીકળી તો પડે અને બીજા સમાજને પણ સાથે લઈને નીકળે અને સાથે રહીને બે બે વાર ધારાસભ્ય બનાવ્યો છે. એ ચોક્કસ રીતે કહી શકાય કે કોળી સમાજની એકતા છે. અને આ એકતા સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે કાયમી માટે જળવાઈ રહે. વધુ વાત ન કહું, પણ આપને ક્યારે પણ મારી જરૂર પડે અવશ્ય મને યાદ કરજો. આમ ગીર સોમનાથનું મુખ્ય મથક તો વેરાવળ છે, ત્યાં ટાવર ચોકે મારી ઓફિસ છે. ગમે ત્યારે પણ ગમે કામ હોય તો અવશ્ય ત્યાં ત્યાં આવજો અને હું અવશ્ય ત્યાં મળીશ. બધે વાત ન કરું, પણ આટલું ચોક્કસ રીતે કહીશ કે તમારા સારા સમયમાં ન આવી શકું તો કંઈ નહીં, પણ આપને જરૂર પડશે ત્યારે આપનો વિમલ એકસો આઠની સ્પીડ કરતા પણ વધારી અને આપની આગળ આવીને આપના વો જેમ ઊભો રહેશે. સાથે મારી વાત પણ પૂરી કરું છું. જય જય કોળી સમાજ, જય જય સોમનાથ.